કોનભાઈના પહે કોનસંગ મારે મેલડીના પહે. ભાઈ કોનસંગ એવું મારું દેવનું કહેવું હોય કોનસંગ ભાઈ વેળાએ પહેલા તમે ચોર દેતો જ મારી બહુચર માતાના કોનસંગ તમને એવો હરખ નહીં કે અમે ચુવાના ચોકમાં જન્મ્યા,
અમારે
સાચું.
સાચું માં.
600 ચુવાણમાં તમે જન્મ્યા, ચુવાના ચોકની બહુચર માતા તમારી કુળદેવી, એવો હરખ તમને એક છે નહીં.
નહીં.
તમારી બાધાઓ હશે કદાચ અહીં પાટણ મલકમાં જતા છે તો બહુચર માએ નમ્યા હશે કોણસંગ.
નામ એ
પણ જે જે મોણા મારે પૂનમ ભરતો છે કોણસંગ, હું એની વાત બહુચરાજીની નહીં પણ આ મારા મઢે જે ભરતો છે કોણસંગ, જો નખમાં દુઃખ રાખ્યું હું બહુચર માતા ડરી ગયો ભાઈ.
હા.
હું એવી બહુચર માતા હું લ્યા
સાચું માં.
સાચું.
કોણસંગ કે નારીમાં નર હું એ માતાએ બનાવેલા
સાચું સાચું.
સાચું માં.
ભાઈ. અને હિન્દુ રાજ રાજીવ હું એ માતાએ રાખ્યું, નકર મારીને તમને મિયા બનાવો
હા હા. હા.
મેં બનાવો.
ભાઈ. એવું મારું કોનભાઈ માતાનું કેવું હોય.
અમા.
તમે ચોર ચેટલે કોણસંગ દેતરો જા કોણસંગ.
હા માં. હા હા.
હજુ મારી બહુચર એક બીજું વેણ બનાવે લ્યા
સાચું માં. બનાવજો બનાવજો બનાવજો.
કોણસંગ. અને કગરી પડજો અરે બહુચર કે કોણસંગ એટલો દંડ ભરજો ભાઈ.
બનાવજો માં. અમા તને સાચું માં.
હું તો કોનભાઈ લાખ સિવાય પાડતી નહીં. અને પાછી વસ્તી ગોમમાં જઈને વાતો એવું કહેશે કે માતા તો 11 લાખના દંડ પાડે છે અમને.
સાચું માં. અમા તને સાચું.
હું એવી માતા હું લે, હું 11 લાખ લીધા હોય મને માતાને બોલાવો.
હા.
માં તો ઘણું બોલે પણ
માં તો માં મેં કાગળિયા નારીના ડોડે છોડી હતી.
ઘણો બોલે પણ ના નારીઓના દોડે છોડે માતાજી તમે 9 લાખ.
લ્યો વેણ બનાવો અને બહુચરના કદાચ બહાર બન્યા છે કોણસંગ.
બાર છે છે માં.
એવો મારું કોનભાઈ માતાનો વેળા એ વિશાભાઈ મારું દેવનું કેવું છે બેચર સંગ ભાઈ કોણસંગ દીવન સંગ ભાઈ, એવું મારું દેવનું કેવું છે અમર સંગ.
હા. હા.
હું વેળાએ કોનભાઈ માતા વળી છું ભાઈ કે ભાઈ મારું દેવનું એવું કેવું છે કોણસંગ કે પેલા જો તમે બહુચર માતાના કોણસંગ દુનિયાના ભૂએ તમને કીધું ના કીધું પણ આ લેબડે તમારી માતા ચડી જેવું કોને કીધું હતું ખબર છે તમને કોઈ?
અમા તને. હા માં. હા. હા માં. હા દાદુભા બુઆએ કીધું.
કે તમારી બહુચર માતા લેબડે ચડી જઈ લ્યા
એ ઓલા દેરામ કીધું તું ને.
ભાઈ.
લેબડે ઊભી એવું કીધેલું.
ના લેબડે ચડી જઈ.
ના ઉપર હે. હું બે વખત વાપર્યું હોય.
ખબર હોય કેવાય.
હે.
વાપર્યું હોય ને ભીખા બુઆ
મેં વાપર્યું ને કુકુ
એમાં હોભર્યું કહેવાયમાં.
ભાઈ તમારે
કુકુ દારૂ હોય તો બધી વાતચીત થતી હોય.
હા,
બહુચર માતા તમારી લેબડે ચડી જઈ કોણ છે
હા, એટલે હોભર્યું એટલે કહેવાય.
અમા
એવું મારું કોનભાઈ માતાનું કેવું ભાઈ.
હાસુ.
હું વેળાએ બહુચર મેલડી કોનભાઈ ભાઈ કોણસંગ એવું મારું દેવનું કેવું છે કોણસંગ.
હા. હાચું.
મારા બે વાડે વેણ બન્યા છે કોણસંગ. હું માતા શું બોલી કે ભાઈ તમારે બહુચર કોણસંગ પેલા ચોર તમે એના પછી અમારા તમારી બહુચર રાજી તો એના હપાડે અમને એમ કહી દે ને કે ભાઈ તમારે બે બુનું કશું લેવાનું નહીં, તમે બે મગ્નો મરી ના બોલીએ.
હા. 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 અમા
એની હાઈકોર્ટ કહેવાય અમારે કોણસંગ ના, એની જજ કહેવાય ને અમે એના વકીલ કહેવાય કોણસંગ.
હાચું.
એ કેટલું અમારા પીવાય ને એ કેટલું હેડાય
એટલું જ આવી ગયો.
સાચું
અને અમે કહીએ એટલું તમારે કરાય.
સાચું.
એને આગળ તમારે ડગલું ના ભરાય દેતરો જો એવું વેળાએ હું માતા કહું લે
અમા
ભાઈ કોણસંગ હું વેળાએ કોણભાઈ માતા જ હું નહીં પડી છું લ્યા.
હા. અમારે
કોણસંગ વેળાએ સમય ઝોઘડીએ જતો તો મને બે ઘડે આસો ઘણો વાર કર્યો છે લ્યા. કોણસંગ હું માતા હું લ્યા, અને તમે માણસો કોણસંગ મારી એક અઢીની કલમ બની જાય કોણસંગ.
સાચું સાચું માં. હા.
જો એક એક વેણમાં ના છોડો મારું નામ માતા નહીં. ભલે રાવણની માતા જેવી માતા ઊભી થઈ રહી હોય કોણસંગ,
જય.
હા.
પણ તાલી આલીને જો ના વરાય તો મારું નામ દેરું નહીં
જય જય
હતરા.
જય
જય જય.
ભાઈ. પણ મારે એક અઢીની કલમ વિના ભુવા બને. આજ વેળાએ હું કોનભાઈ માતા બોલતી છું, પણ એક જ ચાન્સ મારો કોણસંગ ભાઈ.
સાચું. હા.
તો ભાઈ હું માતા વેળાએ બનીશ ને હું અહીં કઈ જઉં એટલું તમે જેટલું પાલન કરો કોણસંગ,
સાચું.
સાચું.
બરોબર ને?
હા.
પાલન કરો એની પર મારો ભૂરી આવે, નકર કે લેવો હા માતાજીએ પતાવી દીધું, હવે આપણે હતા એના એ પીવો જલસા કરો,
હા,
હા.
ડિસ્કો કરો આના.
હા.
એવું ના કરાય.
હા હા, સાચું સાચું
તો પણ માતા ના પાલવે લે ભાઈ. તમે દેતુજાન ઓળખી જઈ હું માતા
સાચું સાચું.
સાચું.
તો કે હું ધૂણે લાઈવ પરચો આલે તો
હમ
સાચું.
મોસી મોસી ફાટી હતી મઢમાં લાયા હતા તો દેતો જાય એના એ હે કોણ સંગ
હમ.
સાચું.
સાચું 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 સાચું.
હે. અને દુનિયાની વસ્તી એવું કહી જઈ, ભુવા એવું કહી ગયા કોણ સંગ કે આ તો કે બીપી ઘટી ગયું, બે ફોન થઈ ગયું.
હમ. સાચું
સાચું.
સાચું.
હા.
તો મારું દેવનું કોણ સંગ કેવું.
વન હતરા.
અને કોણસંગ એ ભાઈના ઘરમાં દુઃખ સનો કોણસંગ એ મને માતાને ખબર હે લ્યા.
હા માં.
હા.
સાચું માં.
ભાઈ કુના કુના ઘરમાં સનો સનો દુઃખ એ મને માતાને ખબર હે લ્યા.
હા.
ભાઈ પણ મારું એક મારી બહુચર માતાનો વેણ બની જાય કોણસંગ ને એ રહ્યો ભાઈ આની મારી માતાનો ચોર હોય કોણસંગ
હા.
હા.
તો એક વેણ બની જાય.
સાચું. નહીં માં, બીજું કામ હે એ કામ ફરી નાખું માં.
લ્યો ભાઈ.
હા.
અને બાર જ મારા કોણસંગ કહેવા
હવે 12 છે. આ ના 13 છે.
13 13
13 પેલા ઘણો ઘણો એક વાર 12 જ છે.
ના ભાઈ
13 13 થઈ ગયા ગણ્યા.
9 કલમ કેટલી કલમ
એ 12 જ છે. હું ના 12 હે. ના, 12 હે, 12 હે, 12 હતા.
બાર હે,
પહેલા જ 12 હતા.
બાર છે.
12 હતા. હું કર્યા ઘણો ઘણો 12 હે.
કલમ મારી આખી ઉડાડ.
કલમ ને ઉડાડી દીધી. હું કહું લ્યા ઘણો ઘણો 12 હે, 12 હે.
ગણવાનું રાખો.
12
એમ ગણવાનું પણ પેલા પછી.
તો બધા ત્યાં એક જણ ગણવાનું આવે.
વેણ હતું 12 ફરી નાખો.
એક કે એક
લ્યો ભાઈ વેણ બનાવો.
હા છે માં.
જણ ગણે.
બાર બન્યા ને કોણસંગ.
12
એ ભાઈ કોણસંગ મારો કોનભાઈ નું એવું કેવું હોય કોણસંગ, આ બહુચર નું એવું કેવું કોણસંગ કે ઓનો બાપ કોણસંગ પગ કપાવો પડ્યો કોણસંગ.
માં માં. હા માં. હા.
સોલા સિવિલ કદી તમે કદી જિંદગીમાં તમારા દેતો જાય ભાડી હતી
ના.
ના,
તોય તમારે જોવી પડી લ્યા.
સાચું
વસ્તીના પાટણ જેવો મંસૂરીનો દવાખાનું કદી ભાડ્યું નતું તો જોવું પડ્યું લ્યા.
જોવું પડ્યું માં, જોવું પડ્યું,
સાચું સાચું સાચું.
કોણસંગ જોવું પડ્યું નકર હું એ મારા ભુએ 15 વર્ષ કોણસંગ એવા કાઢ્યા હે આ સભામાં.
હા.
અને તમે વર્ષોની વસ્તી કદી દવાખાના આ વાહમાં મોટા માતાએ આવવા દીધા, પણ આ માતાની તમે પાછી કદર નહીં કરી.
નહીં. સાચું
એવું મારું દેવનું કેવું હોય.
સાચું.
બહુચર માતાનો હોનાનો ચકતું એનો ભાઈ કોર્ટમાં પહેરતો તો લ્યા,
અમારે
પહેર્યું છે.
અને જુગારમાં હારી જો મને માતાને એવું મારું દેવનું કેવું હોય.
હાચું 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 છે મારું.
જય.
માં.
કોણ સંગ પેલો ગુનેગાર મારી બહુચરનો, બીજો વધાવો મારી મેલડી ઝીલે કોણ સંગ.
સાચું. હા
અને જો ક્યાંથી ના જો વેળાએ મારું નામ કોણ ભાઈ નહીં યાર.
સાચું માં.
લેવા લ્યો વધાવો બને કોણ સંગ.
છે.
અને નવ કર્યા હોય
ના, હાથ થયા.
હા,
પણ વધાવો બન્યો હોય ને મારો
સાચું સાચું.
વધાવો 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 બને.
કોણ સંગ, એની વેળા મારી મેલડીએ બદલી હતી કોણ સંગ કે આથી લે આર્યું મારો વેણ કોણ સંગ પીતો નહીં.
હા સાચું
સાચું.
અને વેળા બની જાય મારી મેલડી બોલી હતી કોણ સંગ,
સાચું
હમ.
અને પીવાનું ચાલુ કર્યું, વનો વનનો થઈ ગયો કોણ સંગ, પણ ભેરું ના થયું.
સાચું સાચું
સાચું સાચું.
સાચું.
સાચું
એવા મારા બે વેણ પડ્યા હે લ્યા.
સાચું માં.
અને વેણ વટાયા વગર તો કોણસંગ દુનિયાની માતાઓ બાધા હશે ને ભાઈ.
હા
હમ.
તને કહું લ્યા તો મય હક આવશે નહીં કોણસંગ.
સાચું.
અને મારા એક નહીં નું વેળાએ કોણ ભાઈ માતા ધૂનતી છું લે દેતરો છું.
માં.
શું કહું લ્યા ભાઈ?
હા
અને મારા એક નહીં ત્રણ વધાવા વેળાએ બનશે લે, હું કોણ ભાઈ માતા જ બોલી રહી. ભાઈ તમે વસ્તી મને વાપરી રહી હે કોણસંગ
ટકો ટકો જોઈ રહી માં, અને તારી હોભરી વાત
માં. હા,
ભાઈ.
તું એ વાત મારી.
અને કોણસંગ એકડ એકડ હું એ લીધો કોણસંગ, અને એ આમ ફરતી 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 તો એન્ડે નાવ મારું નામ દેરું નહીં આજ કોણસંગ.
સાચું માં. માં તને મારી
પણ કોણસંગ મારા એક નહીં ત્રણ વધાવા બને કોણસંગ એ વેળાએ હું કોણ ભાઈ માતા ધૂનતી છું.
બાપુ બા
લેવો લે ભાઈ પેલો બનાવો
છે માં.
છે નવ.
બન્યો ને ભાઈ, લેવો તારે ભાઈ બીજો બનાવો.
નવ
બાર ના કરતા વધાવો બનાવજો લે.
12 જ છે માં.
13મો જો બાર.
તેરમો જતો રે ને ભાઈ.
13મો ઉડાડી દીધો.
જો.
ભાઈ તો મારો કોણ ભાઈ માતાનો કોણસંગ એવું હશે કે આવું કોણસંગ એક નહીં પણ ત્રણ ઘર હું માતા ભારું.
હમ. હા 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 હા
એક ખૂણામાં કોણસંગ, એક ખૂણામાં એક નહીં ત્રણ ઘર ભારો કોણસંગ.
હા.
મારા ત્રણ વધાવે એક ઘરનો એક વધાવો ને એવા ત્રણ ઘરના ત્રણ વધાવો બને આજ વેળાએ.
માં તને
હું શિવના ઝાડવાનું દેરું બોલતો છું લ્યા કોણસંગ, હું બહુચરની હારે ફરનારી માતા હું લ્યા.
માં તને ચલો એક વધાવો.
હા, નવ.
હાલો તો
એ નવ છે, નવ
નવ નવ નવ
ત્રણ નવ બને ને ભાઈ
નવ નવ.
કઈ નવ બન્યા.
કોણસંગ કે મુભા રહે ને હાપ લબડતો કોણસંગ ને મારીને ચોપે થઈ તો કેનાલે નાખીને આવે ને બીજી દાન એરિયો જ હાપ દેખાતો એવું વેળાએ હું કોણ ભાઈ માતા બોલું
સાચું.
ત્રણે ઘરમાં દેખાય.
હા, ત્રણ ઘરમાં દેખાય.
ત્રણે ઘરમાં દેખાય.
ભાઈ. તો આ મારી મારી નાસી આવતા હતા કોણસંગ.
હા સાચું.
સાચું.
તે ગોગાનો ન્યાય ચો જ્યો લ્યા ભાઈ કોણસંગ.
હા હા હા
અને એવું મારું દેવનું કહેવું છે કોણસંગ ના આ પાઠમાં એક નહીં હજુ બે વધાવા થાય મારા પાંચ વધાવા સભાની પંચો બને લ્યા
સાચું માં.
ભાઈ કોણસંગ.
સાચું.
આ જગ્યાએ જગ્યા કરજો, મારી ખુવાસી ઊભી થઈ રહી, મને માતા નહીં પાલવતું.
અંદર
અને એ જગ્યા કરી દો લે, આમ સાઈડમાં જતા રહ્યો ભાઈ.
બેહો, બેહો
ઊભી ઊભી રે મને માતા ના પાલવે
અંદર બેહો, અંદર બેહો.
ભાઈ.
અંદર બેસી.
અને ભાઈ લખું ભુવા મારા બે વધાવા બને કોણ
માં તને
તારે બનાવવા છે, બનશે ને.
ના માં, 10 થઈ ગયા.
તો વાલ્યો ને કોઈ શું કા ગણો?
આ 10 કર્યા.
2 10 થયા ને કોણ છે ભાઈ?
10 થઈ ગયા. સાચું માં, 10. હા.
જેમ કે આરી વસ્તી વાપરનારી હે, કરનારી નહીં.
અલ્યા આ કશું નહીં.
ના ના માં કરશે.
તો કરવું પડે.
હા, વસ્તી બધી સાંભળે લ્યા ભાઈ, કરજો.
હકીકત સાચી હે.
વાત સાચી કા, વાત સાચી,
આખી હકીકત સાચી કે હે માં, જોગમાયા સાચું કે હે.
આપણે પણ કરવું પડે નિયમ.
કરવું પડે.
કગરજો ફૂલની ફૂલની પાંખડી પણ જે વ્યવહાર કે કરજો હાથ.
બે વધાવા બને ને હાથ નવ કદાચ હું માતા ભારતી હોય.
છે માં.
તેમાં
ના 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 ના, 10 થઈ ગયા, 10.
કેટલા બન્યા કોણ છે? 10 થઈ ગયા કોણ છે?
સાચું, 10 થઈ ગયા.
ના મેર આવ્યો ને ભાઈ?
ના.
કેટલે કલમો? બે કલમો જોઈ ને ભાઈ.
હા.
અને હવે ભાઈ મારે કોણ ભાઈ માતા હપાડું કરતી હોય કોણ છે? અને એ ગોગો વધાવો લઈને આ પાટે આવે લ્યા.
હમાતના હમાતના
ભાઈ તમારો હતો ને તમે પૂજ્યો નહીં કોણ છે? બારની પૂજી જઈને જલસા કરી જઈ.
સાચું સાચું માં
હમાતના મા મા. સાચું.
લે એક વધાવો લઈને એ રહ્યો ગોગો કોણ છે પાટે આવે. રીહનો ભરેલો હોય આવે ખરો, ના આવે દેતો એટલે કગરજ્યો.
મા.
મહારાજને
અને કગરતે હું એ તમને શીખવાડું કે ગોગા હજારો ગુના અમારે થયા,
હા
સાચું માં.
તને બિહાર્યો નહીં, તમને પૂજ્યો નહીં, પણ મારા બાપા હવે મેં આવી રહ્યા છે,
હા.
હા.
તારા સિવાય મેર નહીં.
હમાતના.
સાચું આ રીત કગર પડે.
પકડો લ્યા ભાઈ. જય જય.
એવો મારો દેવ ભીખા ભુવા ક્યાં છે લ્યા? શું કહું હું લ્યા?
હમાતના.
લેવાને એક વધાવે ગોગો પાટે આવે કોણ છે?
માં ઉડાડી દીધો હાથે હતો.
ઉડાડ્યો.
લેવાને ભાઈ હવે કઈ નાખું લ્યો.
આ 9 હે.
એ નવ આવી ગયો તારો, આવી ગયો.
અને નાક નવે આવી ગયો ને કોણ છે ભાઈ?
સાચું, આવ્યો આવ્યો.
આવી
સાચું.
અને એના ખૂણા રાખો લ્યા ભાઈ. વાર લીધું લે, હું બીજો વધાવો આલું લે ભાઈ ગણો.
હવે મારે રાખવાનું. 8 થઈ
ના થયો કલમ ભાઈ વાત કરો આવી ગયા ને બે ખૂણામાં રાખો કોણ છે?
એ 9 આવી ગયા. હા હા.
અને હું વેળાએ માતા કહેતી છું લે કોણ છે?
હમાતના. હા
મારું દેવનું એવું કેવું આજ વેળાએ કોણ છે કે લ્યો આ કોણસંગ મારો દોઢ બને આજ વેળાએ કોણસંગ મારું દેવનો કોણસંગ મારું કોનભાઈનું કેવું હોય જગમલ
હા. સાચું માં, 10 છે માં.
દોઢ બન્યો.
હા.